નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદના અંધજન મંડળ નવલભાઈ અને હીરાબા આંખની હોસ્પિટલ બારેજા, બેલાબેન યોગેશભાઈ આંખની હોસ્પિટલ વાત્રક તથા સેવા ઓર્ગ અમેરિકાના સહયોગથી ભિલોડાની ઉદય સેવા સંસ્થાન દ્વારા સંચાલિત આંખોના રોગોની તપાસ માટે વિઝન સેન્ટર કાયમી ધોરણે તપાસ અને નિદાન અર્થે સમારંભ અધ્યક્ષ દામુભાઈ પી પટેલના વરદ હસ્તે ખુલ્લું મુકાયું હતું. આ પ્રસંગે રાજેન્દ્ર શાહ અંધજન મંડળ ચેરમેન, નંદિનીબેન રાવલ એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર અંધજન મંડળ, ડોક્ટર ભૂષણ પુનાની જનરલ સેક્રેટરી અંધજન મંડળ, સમતા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદ, બારેજા હોસ્પિટલ, વાત્રક હોસ્પિટલ તથા ભારત વિકાસ પરિષદ ભિલોડા શાખાના હોદ્દેદારો, જય અંબે સેવા ટ્રસ્ટ તેમજ ગ્રામજનોની હાજરીમાં સંપન્ન થયો હતો. આ પ્રસંગે મફત નેત્ર નિદાન કેમ્પનું પણ આયોજન કરાયું હતું, જેમાં પંચોતેર દર્દીઓએ આંખોની તપાસ કરાવી અને દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે વાત્રક લઈ જવાશે. કાર્યક્રમને સફળ બનાવવા ઉદય સેવા સંસ્થાના જીતેન્દ્રભાઈ ભાટિયા સહિતે ભારે જહેમત ઉઠાવી હતી. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.